નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી દવાની મેડિકલ સ્ટોર પર સુરત એસઓજીએ દરોડા પાડ્યા હતા. સુરતમાં પ્રિસ્ક્રિપ્શન વગર વેચાતી દવાના મેડિકલ સ્ટોર પર સુરત એસઓજીએ દરોડા પાડ્યા હતા. પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક દવા વેચતા મેડિકલ સ્ટોર પર એસઓજી પોલીસે દરોડા પાડીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પાલનપુર પ્રગતિ મેડિકલ સ્ટોર પર પોલીસે દરોડા પાડી પ્રતિબંધિત દવાનો જથ્થો ઝડપી પાડ્યો છે અને સિરપની બોટલ, ટેબ્લેટ મળી સાત હજાર છસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. સુરતમાં નશા માટે ઉપયોગમાં લેવાતી દવાનું વેચાણ થતું હતું અને તેની બાતમી સુરત એસઓજીને મળી હતી, ત્યારે વેચાણ કરનાર પાલનપુરની પ્રગતિ મેડિકલમાં પોલીસે ડમી ગ્રાહક મોકલી કાર્યવાહી કરી હતી. એસઓજીની ટીમે ગતરોજ છટકું ગોઠવ્યું હતું. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમને પણ સાથે રાખી એક ડમી ગ્રાહક ઊભો કર્યો હતો, જેને સાંઈ વર્લ્ડમાં આવેલી પ્રગતિ મેડિકલમાં મોકલી નશો થાય તેવી સિરપ માંગવા કહેવાયું હતું. કોડિન ન હોય તેવી કોડીસ્ટાર, કોરેક્સ, ટોસેક્સ સિરપ જપ્ત કરવામાં આવી છે. સુરતમાં નશા માટે ઉપયોગમાં લેવાતી દવાનું વેચાણ થતું હતું અને તેની બાતમી સુરત એસઓજીને મળી હતી, ત્યારે વેચાણ કરનાર પાલનપુરની પ્રગતિ મેડિકલમાં પોલીસે ડમી ગ્રાહક મોકલી કાર્યવાહી કરી હતી. એસઓજીની ટીમે ગતરોજ છટકું ગોઠવ્યું હતું. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમને પણ સાથે રાખી એક ડમી ગ્રાહક ઊભો કર્યો હતો, જેને સાંઈ વર્લ્ડમાં આવેલી પ્રગતિ મેડિકલમાં મોકલી નશો થાય તેવી સિરપ માંગવા કહેવાયું હતું. કોડિન હોય તેવી કોડીસ્ટાર, કોરેક્સ, ટોસેક્સ સિરપ જપ્ત કરવામાં આવી છે. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત. Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.